દીપોત્સવ પર્વ સંપન્ન થતા પરંપરા મુજબ લાભ પાંચમે ભુજની જથ્થાબંધ બજાર ફરીવાર ધમધમતી થઈ છે. ભુજની જથ્થાબંધ બજાર ખાતે પરંપરાગત પૂજન અને કાંટા પૂજન વિધિ કરવામાં આવી. ભુજના ધારાસભ્ય કેશુ પટેલ અને સાધુ સંતોના હસ્તે કાંટા પૂજન વિધિ કરવામાં આવી. સૌથી પહેલા મગની ખરીદી કરવામાં આવી. લાભ પાંચમના દિવસે મુહૂર્તના 3.5 કરોડ રૂપિયાનો વેપાર થયો હતો. વેપારીઓ કાંટા પૂજન વિધિમાં જોડાયા હતા. રાબેતા મુજબ આજથી દુકાન ખોલી નવા વર્ષે ખરીદી તેમજ વેચાણની શરૂઆત કરી હતી. ભુજની સૌથી મોટી વર્ષો જૂની જથ્થાબંધ બજાર દિવાળી બાદ ફરીવાર ધમધમી ઉઠી છે.
જથ્થાબંધ બજારમાં આજે લાભ પાંચમના સફરમાં દિવસે કાંટા પૂજનનો મુહૂર્ત કરવામાં આવ્યો. તેમાં સૌપ્રથમ જથ્થાબંધ બજારના પૂર્વ પ્રમુખ સ્વર્ગસ્થ અરવિંદભાઈ ઠક્કરની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યું, એમને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા તથા જથ્થાબંધ બજારના હાલના પ્રમુખ મેહુલભાઈ ઠક્કર એની અનુપસ્થિતિમાં એમના માર્ગદર્શનમાં આજના દિવસે કાંટા પૂજન કરવામાં આવ્યું. જેમાં સૌપ્રથમ ભુજંગદેવ દાદાની પૂજા અર્ચના કરવામાં આવી, આરતી કરવામાં આવી તથા કાંટા પૂજન કરવામાં આવ્યું, જેમાં સ્વામિનારાયણ મંદિરના સંતશ્રીઓ તથા ભુજ વિભાગના ધારાસભ્ય કેશુભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું. કાંટા પૂજનની શુભ શરૂઆત 95.25 રૂપિયાના ભાવથી મગની ખરીદી કિશોર શિવલાલ શાહે વેચ્યો અને ધીરેન્દ્ર દયારામે ખરીદી કરી. કાંટા પૂજનની એક પરંપરા રહી છે વર્ષોથી કે ભીડ બજાર હોય કે એપીએમસી હોય કે જથ્થાબંધ બજાર માર્કેટ હોય, સૌ પ્રથમ સંયુક્તમાં અહીં કાંટા પૂજન થાય, ત્યારબાદ તમામ વેપારીઓ પોતાની દુકાને કાંટા પૂજન કરીને આજના દિવસે પોતાના વેપાર શરૂ કરતા હોય છે. આજના દિવસે લગભગ 3થી 3.5 કરોડ રૂપિયાના વેપાર થવાના અંદાજ છે.